માંડવી તાલુકાના કોડાય ગામે સ્વામીનારાયણ ગુરુકુલ કોડાય આયોજિત ગૌ સેવાના લાભાર્થે કથાનો આરંભ કરવામાં આવ્યો. માંડવીના કોડાય ગામે સ્વામીનારાયણ ગુરુકુળ કોડાય આયોજિત ગૌ સેવાના લાભાર્થે પંચદશાબ્દી મહોત્સવમાં રામ જન્મ ઉત્સવ, કૃષ્ણ જન્મ ઉત્સવ, ગોવર્ધન પૂજન, રાસ ઉત્સવ, વિષ્ણુ યાગ, રુદ્રયાગ, શાક ઉત્સવ સહિતના કાર્યક્રમોમાં પટેલ ચોવીસીમાંથી હરિભક્તો સંગીતમય કથાનું રસપાન કરી રહ્યા છે. વ્યાસપીઠે શાસ્ત્રી શ્રી કૃષ્ણ જીવનદાસજી, શાસ્ત્રી શ્રી સુખદેવ સ્વરૂપદાસજી, શાસ્ત્રી સ્વામી શ્રી શ્યામકૃષ્ણદાસજી સુંદરમય કથાનું સંગીતમય શૈલીમાં રસપાન કરી રહ્યા છે. વ્યાસપીઠેથી હરિભક્તોને ધર્મનું પાલન કરવા, વ્યસનોથી દૂર રહેવા, પશ્ચિમી સંસ્કૃતિ પર રહીને દેશી ગાયનું જતન કરવાનું જણાવી રહ્યા છે. ભાગવત કથાનો જીવનમાં શું મહત્વ છે તેમજ આપણી વૈદિક સંસ્કૃતિનો શું મહિમા છે તે વિશે વક્તવ્ય વ્યાસપીઠેથી આપવામાં આવે છે. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી, કચ્છ.
શ્રી સ્વામીનારાયણ ગુરુકુલ કોડાઈપુલ આયોજિત સર્વજીવ હિતાવહ ટ્રસ્ટ શ્રી સ્વામીનારાયણ ગૌશાળાના લાભાર્થે શ્રીમદ ભાગવત પંચાહપારાયણ જ્ઞાન યજ્ઞનું તારીખ 2/1/2019થી 6/1/2019 સુધી પંચદિનાત્મક જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. એના આ બીજા દિવસના બીજા સત્રમાં કૃષ્ણ જન્મોત્સવ ખૂબ ભાવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો છે. વાલા ભક્તો, આજે જ્યારે કચ્છ કપરી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે, દુષ્કાળ જેવી પરિસ્થિતિની સામે જ્યારે આપણું ભારતીય સનાતન સંસ્કૃતિનું ધન કહી શકાય એવી ગાય માતાઓ જીવન મરણથી જ્યારે ઝઝૂમી રહી છે, ત્યારે ગાય માતાના લાભાર્થે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ કોડાઈપુલ ગૌશાળા આયોજિત આ શ્રીમદ ભાગવતનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હિન્દુ સનાતન સંસ્કૃતિના સૌ ધર્મપ્રેમી ભક્તોએ ઉત્સાહભેર ભાગ લીધો છે. એની અંદર આર્થિક સહયોગ આપી અનેક દાનવીર દાતાશ્રીઓએ આ ગૌરક્ષણ માટેની જહેમત ઉઠાવી છે. ત્યારે આ ગૌશાળા અત્યારે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલની અંદર 250 ગાયો કાયમ આ નિવાસ સ્થાન કરીને રહે છે. અહીંયા કને ગૌની સંવર્ધનનું કાર્ય, ગૌરક્ષણનું કાર્ય, એના દ્વારા આ ગૌશાળા ટ્રસ્ટ દ્વારા જ્યાં જ્યાં જરૂરિયાતમંદ ગાયો છે ત્યાં ત્યાં આ ગાયોને ઘાસચારો પહોંચાડવામાં આવે છે. અત્યારે કચ્છની અંદર અત્યારે આ ગૌ લાભાર્થે શ્રીમદ ભાગવતમાં શાસ્ત્રી સ્વામી વક્તા સુખદેવ સ્વરૂપ સ્વામી વ્યાસાસને બિરાજમાન થઈ સરસ મજાની કથાનું શ્રવણ અને ગૌ કથાઓની અનેક વાતો એ કરી રહ્યા છે. ત્યારે આ કથા પ્રસંગની અંદર મોટી સંખ્યામાં સંતવૃંદ એવં સાંખ્યોગી બહેનોની ઉપસ્થિતિ છે.
અને અમારા વિદ્યાર્થીઓની સાથે મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભક્તો જ્યારે અહીંયા ઉપસ્થિત છે ત્યારે રંગે ચંગે આ મહોત્સવ આજે બીજા દિવસના કૃષ્ણ જન્મોત્સવની સાથે સમાપન થઈ રહ્યો છે. હજી આગામી 3 દિવસોમાં પણ આવું સરસ આયોજન છે, જેની અંદર પધારવાનું સમસ્ત ધર્મપ્રેમી હિન્દુ સનાતન સંસ્કૃતિને માનનારા દરેક ભાવિક ભક્તોને પધારવાનું ભાવભર્યું આમંત્રણ છે. જય સ્વામિનારાયણ. શાસ્ત્રી સ્વામી ઉત્તમ ચરણદાસ સ્વામી, શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ કોડાઈથી.
ભક્તજનો આ એમની પહેરામણી સ્વીકારી રહ્યા છે.
સર્વે ભાવિક ભક્તોને મારા ભાવથી જય સ્વામિનારાયણ.
હા, લક્ષ્મણ સ્વામી.
આજે આપ તમે નિહાળી રહ્યા છો શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ કોડાઈ એમની દ્વારા સંચાલિત શ્રી સ્વામિનારાયણ ગૌશાળા ટ્રસ્ટ. આજે આપણે જોઈ રહ્યા છીએ કે બહુ કપરો કાળ છે, તો એમાં ગાયોને માટે જ્યારે આ એક સરસ આયોજન થયું છે તો એમાં ગુરુકુલ પરિવાર દ્વારા ગૌ માતાના લાભાર્થે આ એક આયોજન થયું છે. એનું આયોજન તારીખ 2/1થી 6 તારીખ સુધીનું આયોજન છે. એમાં ઘણા બધા મહાનુભાવો, સંતો ધામોધામથી પધારે છે, સાંખ્યોગી માતાઓ પણ પધારે છે અને આજુબાજુના ગામડાઓમાંથી પણ દાનવીર દાતાશ્રીઓ અને ધનશ્રેષ્ઠીઓ અહીં પધારી અને આ ગૌ માતાના લાભાર્થે જ્યારે આયોજન થયું છે ત્યારે પોતાનું ધન પણ અહીંયા દાન પેઠે અર્પણ કરી રહ્યા છે. ઉદ્દેશ્ય માત્ર એટલો જ છે કે આપણી જે ગોધન છે, ભારતનું જે મૂળ ગાયોનું ધન છે એ બચી રહે અને એમનું સંવર્ધન થાય, એમના માટેનું જ આ ખાસ આયોજન છે. તો એમાં ઘણા બધા ભક્તજનોએ લાભ લીધો છે. આપ સર્વે દાનવીર દાતાશ્રીઓ પણ એમાં લાભ લેજો અને જે ગો ભક્તો છે એમને મારી ખાસ અપીલ છે, ગાયો માટેનું આયોજન છે ત્યારે જરૂર તમે આ આયોજનમાં સહભાગી થાવ એવું મારું નમ્ર નિવેદન છે. અને આ આયોજન માટે અહીંયા ગુરુકુલ દ્વારા બાળકો દ્વારા અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ આવતીકાલે રાત્રે પણ અહીંથી થવાનું છે, ત્યારે એમાં સૌ પધારો એવી ખાસ નમ્ર નિવેદન. સૌને જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આ આયોજનને સફળ બનાવવા માટે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ કોડાયપુલના સંચાલક શાસ્ત્રી સ્વામી કૃષ્ણ જીવનદાસજી સ્વામી વ્યાસાસને બિરાજી અને કથારસનું પાન કરી રહ્યા છે. અને સાથે સાથે આપણી જે ભારતીય નક્સલની જે ગાયો છે એ ગાયોનું જતન થાય, એમનું સંવર્ધન થાય. આજે આપણે જોઈ રહ્યા છીએ કે આપણો જ બાજુનો દેશ બ્રાઝિલ, એમને ત્યાં જોઈએ તો આપણી જે ગીરનું જે નક્સલ આજે બધી જગ્યાએ બ્રાઝિલમાં ત્યાં ગીર ગાયોનું જતન થઈ રહ્યું છે. આપણી મૂળ ગાયો એ જ્યારે પાડોશના દેશો જ્યારે એનું સંવર્ધન કરી રહ્યા હોય ત્યારે આપણે ખાસ વિચારવું જોઈએ કે આપણે ભારતીય છીએ ત્યારે આપણી ભારતીય નક્સલની જે ગાયો છે એ ગાયોનું સંવર્ધન થાય અને એમનું પાલન પોષણ અને એમની જતન થાય એવો ખાસ પ્રયાસ કરવો જોઈએ. અને આ આયોજનમાં સંતો, સર્વે હરિભક્તો અને ખાસ કરીને ધનશ્રેષ્ઠીઓ, દાતાશ્રીઓ અને ખાસ કરીને અમારા આ ગુરુકુલના વિદ્યાર્થીઓ દ્વારા આ આયોજન સફળ બની રહ્યું છે. અને એમાંય માતાઓ, બેન, દીકરીઓ સર્વે આ આયોજનમાં લાભ લઈ અને આયોજનને સફળ બનાવી રહ્યા છે. તો સૌને ઝાઝા ઝાઝા કરીને આ ગુરુકુલ પરિવાર વતી, શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ કોડાઈ પરિવાર વતી આપ સર્વેને અહીં પધારવાનું ભાવભર્યું આમંત્રણ, નિમંત્રણ અને સૌને મારા ભાવથી જય સ્વામિનારાયણ.